મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાથી આશ્ચર્યચકિત થાય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. ઉનાળાના સિઝનની કેરી જે આંબા ઉપર આવી હતી તે આંબા પર જ બે મહિનામાં ફરી મોર આવ્યો અને ફરીથી કેરી લાગતા વાડીના માલિક પણ આશ્ચર્યચકિત થયા છે. લુણાવાડાથી સંતરામપુર રોડ પર આવેલ બાપુજી ભગવાનની વાડી તરીકે ઓળખાતી વાડીના આંબા પર ભર ચોમાસે કેરીઓ જોવા મળી આવી છે. ત્યારે આને કુદરતનો કમાલ કે કળિયુગનો પ્રભાવ ગણવો, ક્યાંક ગ્લોબલ વોર્મિંગના કારણે પ્રકૃતિ ઉપર થયેલી અસર તો નથી ને? તો આના પહેલાં ક્યારે આ સમયે આ આંબા ઉપર ફરી કેરી આવી ન હોવાનું વાડીના માલિક રોહિત ભટ્ટે જણાવ્યું હતું. ત્યારે આ વિશે વધુ માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે
જી.
અહીંયા અત્યારે જે બી આંબો ઉગ્યો છે અને આટલા વર્ષોમાં મેં મારી જિંદગીમાં પહેલી વાર સખત વરસાદની અંદર પહેલી વાર બીજી વાર આવતી કેરીઓ જોઈ આંબા પર. ઉનાળાની કેરીઓ ઉતારી અને તરત પછી ચોમાસામાં પાછો મોર લાગીને ફરીથી કેરીઓ બેસી અને મોટી છે. અને એ નવાઈ છે કે આટલા બે જ મહિનામાં પાછી ફરીથી કેરીઓ કેવી રીતે ઉગી આની ઉપર. મેં મારી જિંદગીમાં કોઈ દિવસ આ રીતનો આંબો, આ અમારી જમીન છે એ વડીલોપાર્જિત છે.
તો શું આ કે ફળ ખાવા લાયક છે કે નહીં આ સિઝનની અંદર?
હવે એ ફળ માટે મારે તપાસ કરવી છે કે આવી રીતના બે બે વખત આવતું ફળ કેવું છે એ શંકા લાગી, એટલે મેં કહ્યું કે ચાલો પૂછીએ કે ભાઈ આ ફળ કેવું છે અને શું છે, કારણ કે આવી રીતના બબ્બે ને ત્રણ ત્રણ વખત કેરીઓ આવતી હોય તો પછી મારે વિચાર આવ્યો કે ભાઈ આ પહેલાં આની એ તો જોઈએ કે ભાઈ આમાં છે શું આંબાની અંદર, આ ખરેખર કેરીની તત્વો કેવા છે અંદર એ જાણવું છે મારે.
આપનું નામ?
રોહિત ભટ્ટ.
સંદીપ દેવાશ્રી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.